બે હાથ ઊંચા. કોને હાથ ઊંચા નથી કર્યા? બે હાથ ઉપર, બે હાથ ઉપર કરો. માથા ઉપર, ગોઠણે, કમરે, અદબ. બસ, કોઈ અવાજ ન આવવો જોઈએ. હું પૂછું ને એનો જવાબ દેવાનો છે. ABCD બોલવાની છે બધાએ. કયો વાર છે આજે? મંગળવાર. કયો વાર? કઈ તારીખ છે? 1 એપ્રિલ 2025. 2000, હા, કઈ તારીખ? 1 એપ્રિલ તારીખ. હા, ભૂલાવું ન જોઈ. કયો વાર? મંગળવાર. કયો વાર? પછી આમાંથી 1થી 10 કોને આવડે? પછી 1થી 10 એકડા. સાત વડે સાત, આઠ, નવ વડે એક.